તમે બધા કેમ છે? મજામાં છે? તો મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે પેલું નોરતું ને શૈલપુત્રી માના વિશે આપણે એમ કે સ્થાપના, કળશ સ્થાપના, માતાજીની સ્થાપના કેવી રીતે કરવી એ હું આ વિધિમાં તમને બતાવીશ. તો ચાલો આપણે જોઈશું. સૌથી પહેલાં આપણે માતાજીને સુંદરી ઓઢાડેલી છે, જો તમે જોઈ શકો છો, હાર પહેરાવ્યો. હવે એને આપણે ફૂલ ચડાવશું માતાજીને. આવી રીતે તમે હાર પણ પહેરાવી શકો છો. અને આપણે ચોખાનું આસન આપીશું માતાજીને. તો આપણે આસન આપ્યું ચોખાનું. આસન ઉપર માતાજીનો ફોટો રાખ્યો. હવે આપણે કળશ સ્થાપના કરીશું. તો કળશ સ્થાપનામાં આવી રીતે જો જળ લઈ લીધું છે, આમાં ગંગા જળ બધું રાખ્યું છે અને એમાં આપણે એક રૂપિયાનો સિક્કો. ચાલો આપણે કળશ સ્થાપનાની તૈયારી કરશું. તો કળશમાં આવી રીતે જો સોપારી, રૂપિયાનો સિક્કો, પછી હલ્દીની ગાંઠ હોય તો હાલે, એ ન હોય તો આપણે હલ્દી પાવડર લઈ શકીએ. હલ્દી પાવડર, કંકુ, અક્ષય, ચોખા, ફૂલ બધું પધરાવી દઈએ અને પછી આપણે એને ઓલું બાંધીશું કળશમાં. પછી આપણે આવી રીતે પાંચ પાન મૂકીશું. પાંચ પાનની સાંદલો કરી દેવાનો છે આપણે આ રીતે. હું તમે આંબાના લીધા હતા, આસોપાલવના ચાલે, મેં આંબાના લીધા છે. આવી રીતે એને પણ આપણે સાંદલો કરી દઈશું. તમે જોઈ શકો છો. પછી આ કળશને આપણે ચારે દિશામાં સાંદલો કરી દઈશું આવી રીતે. પછી આપણે શ્રીફળ લેશું. શ્રીફળમાં સાંદલો કરી સાથીઓ કરી લેશું આવી રીતે. જો આવી રીતે પછી ઊંચું ઊંચું આવે ને એમ મૂકી શકીએ આપણે. આવી રીતે એને સુંદરી તમે મૂકી શકો. જો હવે આવી રીતે કળશ ઉપર આપણે ફૂલ પધરાવશું, ફૂલ ચડાવશું, ચોખા ચડાવશું. હવે આપણે કળશને સ્થાપના કરવા માટે ત્યાં ચોખા થોડાક પધરાવશું. આવી રીતે જો ચોખા પધરાવ્યા, એની ઉપર પછી આપણે કળશ રાખી દઈશું. આ રીતે રાખી શકો છો, તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે જુવારા વાવશું. જુવારાની તૈયારી આ રીતે કરવાની. જો કોરી માટી લઈ લેવાની.
જો આવી સાળેલી માટી હોય ને તો સરસ થાય. હવે આપણે વાવશું, એમાં પાંચ ધાન વાવવાના હોય તો આ રીતે જો પછી એની ઉપર તો આવી રીતે જવ નાખ્યા છે, જવ, તલ, મગ બધું નાખ્યું, પાંચ ધાન નાખ્યા છે. એની ઉપર આપણે માટી નાખી દઈશું આવી રીતે નાખી દીધું, પછી જવ પધરાવશું. હવે આપણે આમાં જળ પધરાવશું. જો આ રીતે થોડું થોડું માટી પલળે ને આટલું જ નાખવાનું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પછી નાખી દઈશું. હવે આપણે ગણપતિ પૂજા કરીશું. માતાજીનું સ્થાપન કરી લીધું, આપણે ચુંદડી ઓઢાડી, હાર પહેરાવ્યો, એને આસન આપ્યું. હવે પ્રથમ પહેલાં આપણે ગણપતિની પૂજા કરીશું અને પછી કુળદેવીની. હવે આપણે આસન આપીશું. આ રીતે આ ગણપતિ બાપાને બેહાડ્યા, રિદ્ધિ સિદ્ધિને બેસાડ્યા. ગણપતિ બાપાને જો આપણે સાંદલો કરશું, સંદણ ચોખા ચડાવીશું. પછી આ રિદ્ધિ સિદ્ધિ સહિત, એટલે આ રિદ્ધિ સીધી એને પણ આપણે ચોખા કંકુ ચડાવશું, ફૂલ ચડાવશું. આ રીતે ગણપતિ બાપાને. પછી જે દીપ દેવતા છે ને એને પણ આપણે સાંદલો કરીશું. તો બહુ ગરમ થઈ ગયું છે. એની પણ પૂજા કરીશું આપણે પૂજાની. પછી આપણે સરસ્વતી માતા અને કુળદેવી, અમારા કુળદેવી ચામુંડા માતા છે, તો નાની જો આ રીતે મૂર્તિ રાખી છે, એને ચુંદડી ઓઢાડી છે. એ ચામુંડા માને આપણે ચડાવીશું, પૂજા કરી. તો આપણે ગરબો પધરાવશું તો એમાં ચોખાનું આસન આપીશું, એની ઉપર આ રીતે આપણે રાખી દઈશું. પછી એને આપણે સારી તિલક કરશું ચારે દિશામાં.
પછી પેટાવશું ને જય અંબે માં એમ બોલશું, વધાવશું ફૂલથી, એને પણ વધાવશું. બોલો અંબે માત કી જય. ચાલો મિત્રો, જો આપણે પૂજા બધી થઈ ગઈ છે સરસ રીતે. આપણે માતાજીની સ્થાપના કરી, કળશ સ્થાપના કરી, દીપની પૂજા કરી, ગરબો પધરાવ્યો, જુવારા વાવ્યા ને આ રીતે જો પૂજા થાય છે, તમે જોઈ શકો છો. અને મારી ચેનલમાં આ પૂજાની વિધિ ઓલી લિંક આપીશું, તો તમે જોઈને જોઈ શકો છો, કરી શકો છો. મિત્રો, જો તમને ગમે આ વિડીયો તો લાઈક શેર કરજો અને નવા હોય તો કમેન્ટમાં કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો કમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો. અને જય માતાજી, જય માતાજી, જય જગદંબે, રાધે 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 રાધે.